ભરૂચમાં મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓની ફીનું ફુલેકું મામલે મુખ્ય સૂત્રધાર વિદેશમાં ફરાર, પરંતુ બે લોકોને દબોચી લેવામાં આવ્યા છે. બંનેને રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરી આગામી દિવસોમાં વધુ માહિતી બહાર આવી શકે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં સિવિલ હોસ્પિટલનું સંચાલન કરનાર અને ડોક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજના ચીફ એડમિનિસ્ટ્રેટિવ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યો છે કે વર્ષ 2021થી 2024 દરમિયાન મેડિકલ કોલેજમાં ઓફિસ આસિસ્ટન્ટ તરીકે નોકરી કરતા ધ્રુવરાજસિંહ રાજનાઓએ મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓની ફીના ચેક નામ વગર મેળવી તેમજ રોકડ હોસ્ટેલની ફી મેળવી હતી અને મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓની ફીના ચેકમાં શ્રીજી સોલ્યુશન નામનું કરંટ એકાઉન્ટ વાગરાના વિલાયતના પટેલ ફળિયા પંચાયતની સામે રહેતા ચૈતન્ય ચંદ્રકાંત પટેલના કરંટ એકાઉન્ટમાં નાખી મોટી છેતરપિંડી 4 વર્ષથી ચાલી રહી હતી. વિદ્યાર્થીઓએ ફી ચૂકવી હોય તેની રસીદો પણ વિદ્યાર્થીઓ પાસે મળી આવતા વિદ્યાર્થીઓના ફીના ચેક કયા એકાઉન્ટમાં ગયા છે તેની તપાસ કરવામાં આવતા આખરે મેડિકલ કોલેજના ઓફિસ આસિસ્ટન્ટ ધ્રુવરાજસિંહ રાજ રહે ઝાડેશ્વર તથા મક્તમપુરના સિદ્ધિવિનાયક મંદિરની પાછળ રહેતા વિપુલ આનંદ સોલંકી તથા વાગરા વિલાયતના ચૈતન્ય ચંદ્રકાંત પટેલનાઓએ મેડિકલ કોલેજ સાથે 34 લાખ રૂપિયાની છેતરપિંડી કરી હોવાનો ભાંડો ફૂટતા ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
ગોપિકા મેખિયા છે. હું ડોક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજમાં એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર તરીકેની ફરજ બજાવું છું. હાલ સંસ્થા ખાતે વિદ્યાર્થીઓની ફીને લગતું એક કાવતરું, પૂર્વ આયોજિત કાવતરું છેતરપિંડી તરીકે સામે આવેલ છે, જે અંગે સંસ્થા દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર પણ કરાવવામાં આવેલ છે. જે સંપૂર્ણ ઘટના અંતર્ગત સંસ્થા ખાતે ઓફિસ આસિસ્ટન્ટ તરીકે સાલ 2021થી નોકરી કરતા ધ્રુવરાજ વિપુલ સોલંકી, જે કોલેજ ખાતે વિદ્યાર્થીઓની ફીઝની ઉઘરાણી, વિદ્યાર્થીઓના લાઇઝનિંગ, વિદ્યાર્થીઓ સાથેના કામકાજ સાથે સંડોવાયેલા હતા, એ લોકો દ્વારા સાલ 2022થી સાલ 2024 અંતર્ગત જ્યારે હું મારા મેટર્નિટી લીવ પર હતી તે દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા ભરવામાં આવેલ ફીઝ અંગે ઘણું મોટું ષડયંત્ર રચવામાં આવેલ છે, જે ષડયંત્ર અંતર્ગત વિદ્યાર્થીઓ પાસેથી બ્લેન્ક ચેક લઈ અને એમાં શ્રીજી સોલ્યુશન નામની સંસ્થાનું નામ ભરી અને એ ચેક શ્રીજી સોલ્યુશન નામની સંસ્થાના કરંટ અકાઉન્ટમાં જમા કરવામાં આવેલ હતા. જે શ્રીજી સોલ્યુશન નામનું અકાઉન્ટ બાદમાં તપાસ દરમિયાન જાણવા મળેલ છે કે વિલાયતના કોઈ ચૈતન્ય પટેલ કરીને વ્યક્તિનું છે. જે સંસ્થા દ્વારા ચેક, સંસ્થા માટેના ચેક વિદ્યાર્થીઓ પાસેથી લેવામાં આવેલા, એ બધા ચેક આ અકાઉન્ટમાં જમા કરવામાં આવેલા અને જેની અંદાજિત રકમ 30થી 35 લાખની આજુબાજુ થાય છે.
અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે સમગ્ર પૂર્વ આયોજિત કાવતરું રચી વિદ્યાર્થીઓની ફીના ચેક અને રોકડાનું કૌભાંડ કરનાર મેડિકલ કોલેજના ઓફિસ આસિસ્ટન્ટ નોકરી છોડી વિદેશ રફુચક્કર થયા છે અને આ કૌભાંડમાં સંડોવાયેલા વિપુલ સોલંકી અને શ્રીજી સોલ્યુશનના કરંટ બેંક એકાઉન્ટના સંચાલક ચૈતન્ય ચંદ્રકાંત પટેલ, કે જેને કૌભાંડ કરવા બેંક એકાઉન્ટ ખોલાવ્યું હોય અને આ એકાઉન્ટમાંથી કોને કોને રૂપિયા ચૂકવવામાં આવ્યા છે, જે સમગ્ર મામલો પણ હાલ પોલીસ માટે તપાસનો વિષય બની ગયો છે. સમગ્ર ઘટનામાં પૂર્વ આયોજિત કાવતરું રચાયું હોવાની ઘટના સામે આવતા 120 બી પણ દાખલ કરવામાં આવી છે. હાલ તો બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને મુખ્ય સૂત્રધાર હજુ વોન્ટેડ છે. જોકે આ પ્રકરણમાં હજુ પણ ઘણા લોકોના નામ ખુલી શકે તેવું પણ સામે આવી રહ્યું છે. સમગ્ર ઘટનાની માહિતી આપવા માટે ડીવાયએસપી સીકે પટેલે પત્રકાર પરિષદ સંબોધી હતી.
ભરૂચ ખાતે કિરણ પટેલ મેડિકલ કોલેજ આવેલી છે. એ મેડિકલ કોલેજમાં એડમિશન લીધેલ વિદ્યાર્થીઓની ફી પેટેના નાણાં વર્ષ 2022થી લઈને 2024ના સમયગાળા દરમિયાન કેટલાક ફી પેટે આવેલા નાણાં કે જેની રકમ થાય છે 34,42,500, એટલી રકમ સંસ્થાના ખાતામાં જમા નહીં થયેલી હોવાનું ખાતાના એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર કે જે ફરિયાદી છે આ કામના ગોપિકાબેન, એમના ધ્યાન ઉપર આવતા એમને ઇન્ક્વાયરી કરતા તેઓ મેટર્નિટી લીવ ઉપર હતા. એ દરમિયાન એમના અંડરમાં જે આસિસ્ટન્ટ તરીકે કામ કરતા હતા એક ધ્રુવરાજસિંહ રાજ અને બીજા વિપુલભાઈ આનંદભાઈ સોલંકી, આ લોકોએ જે વિદ્યાર્થી ફી પેટે ચેક આપતા એમને, તો એના ઉપર સંસ્થાનું નામ નહીં લખતા અને સહી કરેલા રકમ નખાવીને કોરા ચેક લઈ લેતા અને એમને એક એમના મળતિયા ચૈતન્ય ચંદ્રકાંત પટેલના સાથે મળીને એક ફ્રોડ એકાઉન્ટ ખોલાવેલું અને એ ફ્રોડ એકાઉન્ટમાં આ રકમ જમા કરાવી પોતા આ ત્રણેય જણાએ ભેગા મળીને ઉપાડી લઈ સંસ્થાના ખાતામાં નહીં ભરી છેતરપિંડી, સંસ્થા સાથે છેતરપિંડી કર્યાની ફરિયાદ ગઈકાલે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આવતા આ સંદર્ભમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે અને આ ત્રણ પૈકી બે આરોપીઓ વિપુલ સોલંકી અને ચૈતન્ય ચંદ્રકાંત પટેલ બે મળી આવતા એ લોકોની ધરપકડ કરવામાં આવેલી છે, જ્યારે આ ધ્રુવરાજસિંહની શોધખોળ હાલ ચાલુ છે.